કે વચનને યાદ કરવું ડગલે ડગલે, જ્યાં ડગલું ભરો ને ત્યાં યાદ કરવું કે ગુરુને કહેવાનું શું છે. જે ગુરુનું કહેવાનું હોય ને એ પાલન કરવું, એટલે આપણો જય જયકાર થઈ જાય. આત્યમ રામ જાય ને એનો જય જયકાર થઈ જાય, એનું પાલન કરવું. અને પાલન ન કરીએ પછી તો કામનું શું? તમને આપણે છે, તમે અધિકાર તમારો છે કે આ માતા બહેનોના પતિ એનો ઈશ્વર છે. પહેલો ઈશ્વર માતા બહેનોનો એનો પતિ ઈશ્વર છે. લંગડો હોય, કોઢિયો હોય, પાંગળો હોય, લૂલો હોય કે વિકલાંગ હોય કે બ્યારો હોય કે ગમે તે રૂપે હોય, એનો ઈશ્વર છે. એને ઈશ્વર કીધો જાય નહીં. ઈશ્વરનો આજ્ઞામાં રહે તો એ આગળની નારીઓ એવી હતી કે પતિના વચનને પાળતી જઈને અમરાપુરમાં માલતી, એના પતિદેવના વચન પાળતી ને અમરાપુરમાં જઈને માલતી. તો સત્યવાનને સાવિત્રીજી સત્યવાનને શું છે કે જમના મોઢામાંથી લઈને પાછો લઈ આવ્યા, જમના ઘરેથી લઈને વી આવ્યા. એ કેટલી માથા ભરી છે અને કેવી એની કમાણી છે કે યમરાજને એના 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 હાથમાંથી છોડાવીને લઈ આવ્યા સત્યવાનને. આ ધર્મ બહેનોનો છે. એટલે એના માટે શું છે કે એના માટે ઘર છે, એના માટે બીજાની કોઈ મહેમાનોની સેવા કરવી, કોઈ હોય તો તેમે ખવડાવવું. અને પુરુષોનું એવું છે કે એને ગમે નથી ને એને શું છે કે એને તમારે ઘર હાલે એવું કરી દેવું પડે મહિનામાં. એ પુરુષોનું કર્તવ્ય છે, પુરુષોનું કર્મ છે. બહેનોનું કર્મ એ છે કે એને ટેમે રસોઈ બનાવી દેવી અને જે વસ્તુ માફક ન હોય એવું ન ખવડાવવું, જે વસ્તુ એને નડતર થતી હોય એવું ન ખવડાવવું, તો એની આવરદા વધે છે. અને પછી એ શરમે ને શરમે ખાઈ લે તો ખાઈ લે, પણ શરીરમાં રોગો વધે છે. એનો માતાનો ધર્મ એ છે, બહેનોનો ધર્મ એ છે, પુરુષોનો ધર્મ એ છે કે માતા બહેનો છે એ ઘરની લક્ષ્મીજી છે. અને લક્ષ્મીજીને જે રોવરાવે એના ઘરમાંથી રીધી સીધી જતી રહેશે. એના ઘરમાં પછી બ્રાહ્મણો લાવો ને શું છે કે વિધિ કરાવો તો ઘરમાં બરકત ન આવે. અને જે ઘરે પુરુષનું વારંવાર અપમાન થતું હોય, પુરુષનું વારંવાર અપમાન થતું હોય, એ ઘરે રીધિ નથી રહેતી. ત્યાં પરમેશ્વર દુભાય છે. આમાં આમ હશે પરમેશ્વર બેમાં દુભાય છે, તો બે પૈડા હરખા છે. એટલે એકમતા જો નર નારી હોય તો સ્વર્ગમાં થાય છતાં. અને એ કહેવું જ પડે બધાને, સાધુ સંતોને કહેવું પડે કે આવી રીતે જીવન જીવો. પછી શોખ દીકરાઓ છે, અને દીકરાઓને શું છે કે કાંઈ પણ વિકાસ મોટો કરવો તો માતા પિતાને પૂછવું.
માતા પિતાને બેયને પૂછવું, પિતાજીને પૂછવું એમ નહીં, એના માતાજીને પૂછવું, માને પૂછવું કે હું આમ કરું, આ ડગલું આગળ વધું છું, એમાં તમે રાજી છો, મને આશીર્વાદ આપો. કે જા ભાઈ, તારો શું છે, તમને આશીર્વાદ છે, તો થોડે થોડેથી તું આગળ વધી જાય છે, પણ એકદમ શું છે કૂદકો ન મારતો. આ છે શું છે કે 25 લાખનું કામ હોય તો 25 લાખમાં રોડવું, કરોડનો પાદરા ખર્ચી નાખવા, પછી તું આગળ વધજે. તો એના આશીર્વાદ છે ધંધામાં છે. તો શિષ્યને શું છે કે શિષ્યને પૂછવું પડે. શિષ્ય આગળ જેમ જેમ વધતો જાય, જેમ જેમ વધે અને ગુરુને પૂછીને પૂછીને પગલાં ભરે. ગંગા સતીમાં કીધું કે ગુરુને પૂછી પૂછીને પગલાં ભરવા. તો આ દેશની માલકો એવી હસ્તી છે ને કે ભગવાનને વધે એવી છે, ભગવાનને વધે એવી છે, એવી હસ્તી પડે છે, એવા સાધુડા પડ્યા છે આ જગતની માલકો. અત્યારે કળીકાળમાં પણ છે, પણ એનો તમારે ભેટો થઈ જાય, પણ એ તમને કદાચ માર્ગ સીંધે પણ કમાણી ન આપી દે. એ તમને માર્ગ સીંધે કે આ માર્ગે હાલજે ભાઈ, પણ એની કમાણી તમને ન આપી દે. આશીર્વાદ આપી દે, આશીર્વાદ આપે, પણ કમાણી ન આપે. અને કમાણીમાં એને હાલવું પડે. કોઈ પણ સાધુ સંતો કે એને હાલવું પડે તો એનો જય વિજય થાય છે. પછી આપણે મનુષ્ય મનુષ્ય આવ્યા છીએ તો તમે ભગવાનને મળવા માંગો છો, ભગવાન પાસે જવા માંગો છો, તમારા આત્મરામને મળવા માંગો છો, તો કપટ કરવું કોના માટે અને રમત કરવી કોના માટે અને બનાવટ કરવી કોના માટે? બનાવટ કારણ હું કારણથી કરવાની બનાવટ? પણ એવું છે કે તમારું સંચાલન શુદ્ધ છે, તમારો વ્યવહાર શુદ્ધ છે, તમારું હલનચલન શુદ્ધ છે, પણ કોક એમ કે વાસુરભાઈ મારે કરોડ રૂપિયા જોઈએ છે, એને કરોડ લાવી ક્યાંથી દેવા, આ મને પૂરા પાડો. તો એને કહેવાય ભાઈ એ હાથ જોડો કે હું તમને શું છે કે તમને 2000 5000 તમને શું છે કોકને લાવીને તમને આપી દઉં અને તમે તમ તાર શું છે મને પાછા ન આપતા, પણ અવડે મોટી રકમ તમને કરી કેમ દઉં? એ માણસનું કોઈ સત્તા નથી. તમારે શું છે કે આશીર્વાદ આપે, તમને લાઈન આપે, તમને માર્ગ આપે. તમે બધા સેવક સમુદાય છો કે બાપુ મારે ધંધો કરવો છે, મને એટલા પૈસા લાવી દો, તો ગુરુ પૈસા ક્યાંથી લાવી દે? ગુરુ એ વસ્તુ માટે ગુરુ થયા જ નથી. ગુરુ આત્માના કલ્યાણ માટે ગુરુ થયા છે. આત્મા કલ્યાણ માટેના ગુરુ છે.
અને ગુરુને વારંવાર પૂછવું પડે કે આમાં અટકાટ આવે છે, આ મારે જવું છે, ઉડાન મારી શરૂ છે, પણ આમાંથી આ અટકાટ આવે છે, તો ગુરુ એનો માર્ગ આપ્યા પડે. કાં આપણે શું છે કે એમાં રહેતા હોય ને કાં આપણું મન છે ને એ આપણે શું છે કે આપણું ધડે ન હોય, આપણું મન ધડે ન હોય તો તમને થવા ન દે, તમારું મન થવા ન દે. તો મન માટે શું કરવું? મન માટે ગંગા સતીમાં કે સત્સંગ સાંભળવો કાયમ અને ભજન કરવું ભરપૂર. અને કે ન કલ્યાણ થાય તો કહેજો. પછી આમાં આપણે માન પડ્યું છે ને, માન મૂકીને આવો મેદાનમાં પાનબાઈ. આ મોરસો મેદાનમાં માંડ્યો છે, પછી એવો માન મૂકીને મેદાનમાં તો થાય હાસી હાસી વાત. અને એક ઠેકાણે ગંગા સતીમાં એ કીધું છે કે સેવકના માટે કીધું તો હાસી હાસી વાત થાય, પણ કે એમાં એમ કીધું છે કે એવા માણસોની હારે શું છે હાસી હાસી વાત ન કરવી, ભેદવાદીને હારે બેહવું નહીં, કે ભેદ પડ્યો છે એને હારે બેહવું નહીં, એને કરવી નહીં હાસી હાસી વાત. તો મનુષ્ય છે એમાં કેમ ના પડે? પણ એમાં ભેદ છે, ભેદ પડેલો છે. અને સવારામ બાપા કે કપટીના કર્તવ્યથી મારું દિલડું દિન દિન ડરે છે. કે કપટી માણસોના કર્તવ્ય એવું છે કે એનું મારું દિલ ડરે છે કે મિની મૂસાને પકડે છે, મિની ઉંદરને પકડી લેશે અને પાછી રમત કરીને પાછી મૂકી દેશે અને પાછી તો અંતે એનો ભરખ કરે છે. મિની મૂસાને પકડે છે, રમતમાં ને રમતમાં પાછી મૂકી દેશે અને પાછો એનો અંતે પકડીને પેટ ભરે છે. મરમ તો મગરમચ્છના જેવો કરે છે. એવા નર તો કે મરમ મગરમચ્છના જેવો કરે છે ને અંતે પેટ તો જખ મારીને ભરે છે. એવા નર તો થૂકેલું ગળે છે, એવા નર તો થૂકેલું ગળે છે, બોલીને પાછા પાલન કરતા નથી. એવા કપટીના કર્તવ્યથી દિલડું મારું દિન દિન ડરે છે. એટલે એવા કપટવાદી માણસોથી હું છે કે સાધકને, ભક્તો સાધકને, નુરીજનને દૂર રહેવું પડે. અને કોઈથી ભગવાનને, કોઈથી ભગવાન અને કોઈથી ગુરુ દૂર નથી, એક સેકન્ડ દૂર નથી. થોડી વાત તો ક્યાં છે, એક સેકન્ડ દૂર નથી. પણ આપણું મન કહે છે ને એને આપણે મન દૂર છે. તો ગુરુ છે એ તો હું તમને માર્ગદર્શન આપે છે, ગુરુ તમને માર્ગદર્શન આપે છે. પછી તો તમારા આત્મરામ છે ને એ તમારો સદગુરુ છે.
ક્યાં તો રમતી મૂર્ત આવી સવારામ બાપા, ક્યાં તો રમતી મૂર્ત આવી, ગુરુ મિલા અમને ગગનમાં ગુસાઈ. જ્યારે દહમે મળે, જ્યારે હું છે પોતે આપે આપ બોલવા મળ્યો અને આપે આપ ઓળખવા મળ્યા, ત્યારે ગુરુ મને મિલા ગુસાઈ, ગગનમાં ગુરુ મિલ્યા. અહીંયા મળી ગયા બ્રહ્માંડમાં દહમે દ્વારે મારો ગુરુ સદગુરુ મળ્યો. मैंने देखा दिल के दीदारा, दिल में दीदारा देखा मेरे सदगुरु की અણસારા. કબીર સાહેબ કે મારા સદગુરુની અણસાર, મને દિલમાં દીદાર થયો કે મારા સદગુરુને અણહારમાં મને સદગુરુનો અણહાર થયો. પછી ભીતર દેખાય, બારો દેખાય, નો ધારો દેખાય. ભીતરમાં દેખાય સદગુરુને અણહારમાં, પછી બારો દેખાય, નો ધારો દેખાય, આધાર વગરનો દેખાય. સો સાધના પુરુષની નજરમાં છે કસૂર. આ નજરમાં કસૂર છે. જો નજર જો હરખી બંધાઈ જાય તો તમારી હામો ને હામો છે. સદગુરુ તમારા કયો તો ભલે ને, અને રામ કયો તો ભલે ને, ઈશ્વર કયો તો ભલે ને, રામદેવજી મહારાજ કયો તો ભલે, તમારી હામો જ છે. સુરતા ફસી ગઈ સંસારમાં, એથી પડી ગયો છે દૂર. સુરતા ફસી ગઈ સંસારમાં, એથી પડી ગયો દૂર. સુરતા બાંધી થીર કરો, આઠે પોર છે હજુર. અર્જુન સંસારમાં સરસ્યો રહે, મન રાખે મારી પાસ. આ સંસારમાં સરસ્યો રહે, હરતો ફરતો રહે, બધી હગાવાલામાં ભલે જાય, બેનો દીકરીઓમાં ભલે જાય, બધે ભલે જાય, એના મિત્રોમાં ભલે જાય. સંસારમાં સરસ્યો રહે, મન રાખે મારી પાસ, સંસારથી લોપાય નહીં, અર્જુન જાણજે મારો દાસ. સંસાર હાય સંસાર મારા, હાય હગા, હાય હગા, હાય મામા, હાય માસી, હાય કાકા, હાય કાકી. એમાં ને એમાં શું છે કે હાય કુટુંબને હાય મારી નાત. એ સંસારમાં લોપાઈ ગયો માણસ, પણ સંસારમાં હરતો ફરતો રહે. ભગવાન મહારાજનો બગીચો છે. અને વેલાના વસૂટ્યા ભવે ભેગા નહીં થઈ. કોનું કોણ ને કોનું કોણ, આમાંથી રામ છે ત્યાં સુધીની વાત છે. પછી આ 75 લગીમાં આમાં રામ રહે ત્યાં સુધીને આ બધાને હગપણના હગપણ છે. પછી આ પાંચ ભૂતની બોડીને કોણ રાખે છે? ઘડીકમાં કોઈ હોંસક રાખતા નથી. એટલો ટાઈમ રાખ્યો, એક કલાક મોડું થઈ ગયું તો ઉતાવળ કરાવે. તો શું છે કે આમાંથી એક રામ વૈયા ગયા એ જ વાત છે ને. તો આમાં રામ માલકોર છે ને, એની આ પંચભૂતની કિંમત છે, નકર આની કાંઈ કિંમત નહીં. માલઢોરના સાંભળાનો તો શું છે કે પગરખાય થાય, ઢોલ થાય, નગારા થાય, ડોકરના પડ બાંધે છે, આના બધું થાય છે માલઢોરના સાંભળેથી, પણ આનું કાંઈ થાય છે પછી ગયા પછી?
પણ એ આમાં રામ જ્યાં સુધી માલકોર બિરાજમાન છે ને ત્યાં સુધી આની કિંમત છે, પછી આની કિંમત છે નહીં. અને એ રામને ઓળખવા માટેની સાધના છે, અને એ સાધના મહાદેવ કરે છે, એ સાધના ભગવાન બુદ્ધ કરે છે, એ સાધના ભગવાન મહાવીર કરે છે, એ સાધના અગસ્ત્ય ઋષિ કરે છે, માર્કુન ઋષિ કરે છે, બગદાલેમ, આ બધાએ એ સાધનામાં બેઠેલા છે અને સર્વશ્રેષ્ઠ સાધના છે. બાહિર ભક્તિ દેખાવ ભક્તિ છે. હું છે મોટું આયોજન કરો એની બાહિર ભક્તિ દેખાવ ભક્તિ છે. લાખ માણસો ભેગું કરો, લાખ માણસોનું આયોજન રાખો, એ બાહેરિક ભક્તિ છે, એનું ફળ કાંઈ મળે નહીં, જીરું આવે. એ તો મોટું થવા હાટું થઈને મોટું દેખાવ કરો છો. પણ 5 માણસો જમાડો, 10 માણસો જમાડો, કાયમ જમાડો તો ટુકડો ના ભગવાન ટુકડો. પણ અભિમાન કર્યા વગર ને કાંઈ હું છે ઓલું કર્યા વગર, કંટાળો લાવ્યા વગર જો ખવડાવો તો એનું પુણ્ય મળે. પછી ખવડાવી ખરા પણ કંટાળો લાગીને પરાણે પરાણે એનું પુણ્ય મળે નહીં. ભાવથી ખવડાવો, 2ને ખવડાવો, 3ને ખવડાવો, એકને ખવડાવો, પણ ભાવથી ખવડાવો એનું પુણ્ય મળે છે. એમાં એ લિસ્ટમાં લખાય છે. પણ ભાવ વગરનું ને પણ કંટાળો આણી દાને કોઈ પગતું નથી. તમે 5000 આપો, 2000 આપો ને હું છે કંટાળો લાવીને આપો તો એનો ઉગાવો નથી થતો. આપણે મનનો રાજી રહે કે આને દાન આપ્યું એમ, પણ ઉગાવો નથી લેતો. એમ દાન કરવું હોય તો આમ નાખી દો તો આમ ઉગી જવું પડે. એવી રીતે દાન કરવું. એવી રીતે આપણે સુરતા આપણે હોવી જોઈએ. સુરતાવાળા માણસો છે એનું દાન ઉગે છે કે ક્યાં ક્યાં દેવું ને ક્યાં ન દેવું એ આપણા હાથની વાત છે. તો એ ઉગાવો લેશે. માતા પિતાની સેવા કરવી. કાંઈ ભૂલ કરો તો આમાં શું છે, ખોટું થાય તો પછી પણ તમે ક્યાં ન્યા કેમ પગો? તો એનું ખોટું કરતા હોય માણસને પાછો લાલચમાં માણસ બંધાતો હોય તો એનાથી ઉપરથી કાયદો એવો હોય ને કે તમારે દુકાને નહીં બેસવાનું, તમારે સડા માથે અમથું જઈને બેસવાનું, પણ ધંધો નહીં કરવાનો. તો ન્યાની ઉપરનો ઓર્ડર એવો છે, બધાને ઉપરનો ઓર્ડર એવો છે કે સદગુરુ કર્યા પછી ખોટું ન કરવું. જે ગુરુ કરાજી થાય એમાં કાર્ય નહીં કરવાનું, ગુરુ રાજી રહે ને એ જ કરવાનું, બાકી કરાજી થાય તો કરવું જ નહીં કામ. જારી, ચોરી, જુગાર, પ્રમાટી, પરિસ્ત્રી સમાગમ, આમાં ગુરુની આજ્ઞા શું છે કે આમ મારેલી છે. રામદેવજી મહારાજની જ્યોતની સામે, રામદેવજી મહારાજને જ્યોતની સામે સાક્ષી રાખેલા છે કે તમે અત્યારે તમે પંચભૂતના દેહમાં નથી પણ જ્યોત સમાન તો સબો ને. એટલે હું ગુરુ છું, સદગુરુ છું, મારી સાક્ષીમાં તમે રહ્યો અને આને બધાને આપું છું, આ રાણીઓ આપું છું. અને એ રાણી ઓલંગી જાય તો ઓલાની હોય તો હારો સાક્ષી છે ને કે તે બધાને આપ્યું, સાક્ષી કોણ હતો? તમે જ્યોત રૂપે તમે હતા મહારાજ.
એ જ્યોતની સાક્ષી અપાય છે. એટલે પછી એમાં ગુરુ એ આજ્ઞા ઉલ્લંઘને કોઈ પણ સેવક એને કોઈ ઉગારે નહીં. એની મેળે એ શું છે કે ડાપણ કરીને ફરે ખરો, ગુરુથીની આગળ ડાપણ રાખીને ફરે. કોકને એમ થાય ને એના ગુરુ કરતાં તો માણસ ડાયો છે અને ક્યાં સમજણ છે, પણ ગુરુની આજ્ઞા ઉલ્લંઘીને હાલે છે, એ માણસને નુગરો કહેવામાં આવે છે. એટલો નિષેધ કરેલો છે અને કલ્યાણ આપણા માટેનું છે. આમાં ગુરુને શું લેવાનું? ગુરુની હારે તમારે પાર્ટનરનો ધંધો છે, ભાગીદારી છે. પણ ભાગીદારી કહે છે કે તમારા આત્માને તારવાનો એ ભાગીદારી છે. એ કમાણી તમારે કરવાની છે. અને એ કમાણી શું છે કે તમે જ્યાં જ્યાં જાઓ ને જન્મ લ્યો ને ત્યાં હારી આવે. શરીરને પડછાયો છોડતો નથી એમ આપણો કમાણી છે ને એ જ્યાં આત્મા જાય ને ત્યાં એની હારી જાય છે. પછી શુભ કમાણી જાય છે ને અશુભ કમાણી જાય છે, બે કમાણી જાય છે. અને બને એટલી શુભ કમાણી કરો તો તમારા આત્માની હારી જાય છે, તમે જ્યાં જન્મોને પ્રગટ થાય. નકર અહીંના મુંબઈના બંગલા કર્યા પડ્યા રહેશે, સુરતમાં કરેલા પડ્યા રહેશે, કાઠિયાવાડમાં કરેલા પડ્યા રહેશે, ભાવનગરમાં અમરેલીમાં બંગલા કર્યા પડ્યા રહેશે. એ બંગલો એકેય નહીં હારે, હોનું નાકું નહીં આવે, પણ તમારી શુભ કમાણી હારી આવશે, એ 100%ની વાત. તમે કોઈનું દુઃખને કોઈને શાંતિ આપી, કોઈને સુખ આપ્યું અને તમારું ભજન એ તમારું બેલેન્સ છે, એને કમાણી કહેવાય છે. એ કમાણી આપણે છોડીએ ને શરીર હારી આવે છે. અને મરવાથી તો કોઈ જે ડરવું નહીં. મરણ તો એક સપના સમાન છે. પણ જેવો તેવો તો પરમાત્મા તમારો દાસ છો, જેવો તેવો તો તમારો નોકર સાખર છો, પણ મહેરબાની કરજો, એટલી મહેરબાની કરજો કે હું છે કે મને કોઈ જન્મે ગમે હું છે કે તમારી થોડી ઘણી કાંઈ ભૂલ કરી હોય, પણ યમરાજના દૂત મારી પાસે ન મૂકતા. મહારાજને હું છે કે મહારાજને કીધું કહેવું પડે. એક ફકીર હતો અને એક ફકીર એક માણસ હતો તો ફકીર પગેલો હતો કે ક્યાં જાશો? તો કે પરવરદિગાર પાસે જાવશો. તો કે મારા સમાચાર તું આપજે ને, કે હું 40 વર્ષ નમાઝ પઢું છું, તો કેટલી નમાઝ જમે થઈ છે એમ તું પરવરદિગારને કહેજે. કે ઓલો કે વાંધો નહીં, પણ પગેલો સુફી સંત હતો અને ઠેઠી ગયો અને ત્યાંથી એના વધામણા થયા, એને વાતચીત કરી. પછી કે એક ફકીર છે ને એ 40 વર્ષ મહારાજ નમાઝ પઢે છે, તો એ નમાઝ કેટલી જમે છે? તો ઓલા કે એકેય નહીં.
કે એકેય નહીં થાય કે નહીં, એની એકેય જમા થઈ જ નથી. પછી એને પૂછ્યું કે મારા સમાચાર લાવ્યો 40 વર્ષની નમાઝ? કે નહીં, તારી એક નમાઝ જમે નથી થઈ ત્યાં. તો નમાઝ પઢેસો કરો પણ જમે નથી કરી. તા કે એને ખબર કેમ પડે કે હું નમાઝ પઢું છું કે જમે નથી થઈ, ના પાડે છે, તો નમાઝ ખોટી પઢું છું હાસી પઢું છું એને ખબર કેમ પડે? કે કમસે કમ ખબર તો છે ને, હવે હું પગી જઈશ કે એને કમસે કમ એને ખબર તો છે ને. તો કે ખબર છે, તો કે તો હું પગી જઈશ. એવો વિશ્વાસ અટલ જોઈએ તો જીવાતમાં પહોંચી જાય. અને પછી એમ કે નમાઝ એક તારી મંજૂર નથી ને તો પછી કાયમના માટે રોવે તો શું કામનું? પણ કે એને મહારાજને ખબર તો છે ને કે હા, તો એ બસ કે તો હું પગી જઈશ. એટલે એમ જીવાત્માને આત્મ બળ જોઈએ, આત્મને બળ જોઈએ. આત્મમાં શું છે કે એને પોતાને વજસ જોઈએ. કુરાન એમ કહે છે, કુરાન કે આદમ કો ખુદા મત કહો તમે, કે બધા ઘટઘટમાં શું છે દમ હાલે છે. આ ઘટઘટમાં બધામાં દમ હાલે છે, દમ બધામાં હાલે છે, દમ હાલી જ રહ્યો છે. તો આદમ કો ખુદા મત કહો, પણ જો આદમનું નૂર પ્રગટ થઈ જાય, આમાં આદમનું નૂર જો પ્રગટ થઈ જાય તો ખુદા જુદા નહીં. તો એને ખુદા સમાન માનજો, જેમાંથી નૂર પ્રગટ થઈ જાય એનું તો ખુદા સમાન છે. નકર એ બધામાં દમ તો હાલી જ રહ્યો છે. તો નકરો દમ હાલી રહ્યો છે ને ભજન કહેવાય કેમ? નકરું બધામાં દમ.